નમસ્કાર, હું દમયંતી, આપ સર્વેને મારા કોટી કોટી પ્રણામ. દર વખતે મારી કવિતાઓની પ્રસ્તુતિ થતી હોય છે, પરંતુ અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને રમેશ પારેખ યાદ ન આવે એવું શક્ય બને ખરું? આજે રમેશ પારેખની બે ચાર પંક્તિઓ રજૂ કરવી છે. રમેશ પારેખ, વરસાદ ભીંજવે. કે વરસાદ ભીંજવે, આકળ વિકળ આંખ કાન વરસાદ ભીંજવે, હાલક ડોલક ભાન શાન વરસાદ ભીંજવે. આકળ વિકળ આંખ કાન વરસાદ ભીંજવે, હાલક ડોલક ભાન શાન વરસાદ ભીંજવે. ચોમાસું લભ વચ્ચે લખવત સોળે કળાએ ઉગ્યો રે વરસાદ ભીંજવે. અજવાળું જોકાર લોહીની પંગત સુધી ફૂટ્યો રે વરસાદ ભીંજવે. નહીં છાલક નહીં છાંટા રે વરસાદ ભીંજવે, દરિયા ઊભા ફાટ્યા રે વરસાદ ભીંજવે. ઘરમાંથી તોતિંગ ઓરડા ફાળ મારતા વરસાદ ભીંજવે. ધૂળ લવકતા રસ્તા ખડખડ વળાંક ખાતા ખૂટ્યા રે વરસાદ ભીંજવે. પગના અંતરિયાળપણાને ફળિયામાં ધકેલો રે વરસાદ ભીંજવે. પગના અંતરિયાળપણાને ફળિયામાં ધકેલો રે વરસાદ ભીંજવે. નેવા નીચે બડબડ બળતો જીવ પલળવા મેલો રે વરસાદ ભીંજવે. અહીં આપણે બે અને વરસાદ ભીંજવે, અહીં આપણે બે અને વરસાદ ભીંજવે. મને ભીંજવે તું, તને વરસાદ ભીંજવે, મને ભીંજવે તું, તને વરસાદ ભીંજવે. ધન્યવાદ.